હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન કરશું. આ અગાઉ આપણે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિડીયો અસાઇનમેન્ટના સોલ્યુશનમાં મૂકી દીધા છે. હવે આપણા પ્રકરણ 7માં 1થી 5 પ્રશ્નો આપણે સોલ્વ કર્યા છે. હવે પ્રશ્ન નંબર 6થી આપણે ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 6, 70 વિદ્યાર્થીઓમાંથી 28 વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે છે? હવે આમાં આપણે શું કરશું? કુલ વિદ્યાર્થી કેટલા છે? કુલ વિદ્યાર્થી બરાબર 70 છે. હવે શું કીધું છે આપણને? એમાંથી માત્ર 28 વિદ્યાર્થીઓ છે જેને ક્રિકેટ રમવું ગમે. ક્રિકેટ રમવું ગમતો વિદ્યાર્થી, ક્રિકેટ રમતા વિદ્યાર્થી બરાબર કેટલા છે? 28. હવે તો આ ક્રિકેટ રમતા વિદ્યાર્થીની ટકાવારી કેટલી છે આપણે શોધવાનું છે. તો આપણે ટકાવારી મેળવવા માટે શું કરશું? ક્રિકેટ રમતા વિદ્યાર્થીની ટકાવારી બરાબર છેદમાં ક્રિકેટ, અંશમાં આપણે શું લખશું? ક્રિકેટ રમતા વિદ્યાર્થી અને છેદમાં શું કરશું? કુલ વિદ્યાર્થી. તો ક્રિકેટ રમતા વિદ્યાર્થી કેટલા હતા? 28. અને કુલ વિદ્યાર્થી કેટલા હતા? 70 હતા. હવે આપણે ટકામાં ફેરવવાના છે એટલે આપણે ગુણ્યા કેટલા કરશું? 100 કરશું. હવે આ 70 છે અને આપણે કેટલું લખશું? 7 દાન 30 અને 28ની જગ્યાએ 7 ચોકું 28, તો 7 7 ઉડી ગયા, વધ્યું શું? 4ના છેદમાં 10 ગુણ્યા 100. હવે આ 0 0 ઉડી ગયું તો 4 દાન 40, તો કેટલા ટકા આવ્યા? 40%. તો ક્રિકેટ ગમતા વિદ્યાર્થીને કેટલા છે? ક્રિકેટ રમવું ગમતા વિદ્યાર્થી 40% છે. કેટલા ટકા છે? 40% છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, 20% ડિસ્કાઉન્ટથી આકાશે ટી શર્ટ ખરીદીને રૂપિયા 50 બચાવ્યા, તો ટી શર્ટની કિંમત અગાઉ કેટલી હશે? તો મતલબ શું થયું કે 20% રૂપિયા છે એને કેટલા બરાબર છે? 50 રૂપિયા બરાબર. તો ટી શર્ટની કિંમત અગાઉ કેટલી હશે આપણે શોધવાની છે. તો પ્રશ્ન નંબર 7, તો 20% ડિસ્કાઉન્ટ બરાબર કેટલા રૂપિયા થયા? 50 રૂપિયા થયા. તો હવે ટી શર્ટની કિંમત કેટલી હશે? 100 હશે. તો શું લખશું?
20% બરાબર રૂપિયા 50, તો 100% એ કેટલી? કેમ કે ટી શર્ટની કિંમત કેટલી હશે? 100%. તો આ બંનેનો ક્રોસ ગુણાકાર થશે તો શું થશે? 100 ગુણ્યા 50 છેદમાં કેટલા આવશે? 20 થશે. હવે 0 0 ઉડી ગયા, 2 પંચા 10, તો શું થયું? 25 25 25, તો કેટલા રૂપિયા થયા? 250 રૂપિયા થયા. તો શું થશે? ટી શર્ટની અગાઉ કિંમત રૂપિયા 250 હશે. પ્રશ્ન નંબર 8, પ્રવીણ રૂપિયા 5000નું અમુક ટકા લેખે 3 વર્ષના અંતે વ્યાજ રૂપિયા 1200 ચૂકવે તો વ્યાજનો દર શોધો. તો વ્યાજનો દર આર આપણે શોધવાનો છે. તો આપણે શું લખશું? પ્રશ્ન નંબર 8, એમાં શું કીધું છે? રૂપિયા 5000, તો પી મુદલ બરાબર કેટલું થશે? પી મુદલ 5000. ત્યાર પછી શું કીધું? એન એટલે મુદત, મુદત બરાબર કેટલી છે? 3 વર્ષ. ત્યાર પછી વ્યાજ આઈ, આઈ બરાબર વ્યાજ, વ્યાજ કેટલું છે આપણું? રૂપિયા 1200. તો વ્યાજનો દર આર આપણે શું કરવાનું છે? શોધવાનો. વ્યાજનો દર શોધવાનો. તો સૂત્ર મૂકશું આપણે, આઈ બરાબર પી આર એન છેદમાં 100. આઈ બરાબર શું છે? 1200 રૂપિયા. તો આઈની જગ્યાએ 1200 લખી નાખી. પી એટલે મુદલ, મુદલ કેટલું છે આપણે? 5000, તો 5000 લખી નાખ્યું. ગુણ્યા આર, આર આપણે શોધવાનો, તો આર એમ નામ રાખશું. એન મુદત કેટલી છે? 3 વર્ષ, અને છેદમાં 100 રહેશે એમ નામ રહેશે. હવે જે ઉડી જાય ઉડાડી દેવાનું, આ 0 0 ઉડી ગયા, બરાબર. હવે શું થશે? આર સાથે 3 અને 50 ગુણાકારમાં એ ક્યાં જશે? ભાગાકારમાં. તો આર બરાબર આ 1200 એમ નામ રહેશે, આર સાથે ગુણાકારમાં તે ક્યાં જશે? ભાગાકારમાં. 3 ગુણ્યા 50, તો આ શૂન્ય ઉડી ગયું, આ શૂન્ય ઉડી ગયું. હવે આ 12ની જગ્યાએ આપણે શું લખશું? 3 ચોકું 12 લખી શકીએ આપણે, અને આ શૂન્ય છે એટલે અહીંયા શૂન્ય છે, તો 40 તેરી 120, તો 3 3 ઉડી ગયા. હવે અહીંયા 5 વધ્યા, તો 5 અઠ્ઠા કેટલા થશે? 40. આર બરાબર આપણે કેટલું મળ્યું? 8%. તો શું લખશું? વ્યાજનો દર, વ્યાજનો દર બરાબર કેટલા ટકા થઈ ગયો? 8% થઈ ગયો. પ્રશ્ન નંબર 9, રૂપિયા 6000નું 8%ના વ્યાજના દરે અમુક વર્ષો પછી વ્યાજ રૂપિયા 960 થાય તો મુદત શોધો. તો આમાં આપણે શું કરવાનું છે? કેટલા વર્ષે થાય એટલે કે આપણે મુદત શોધવાની છે. મુદલ કેટલું આપ્યું છે આપણું? મુદલ બરાબર 6000 છે. પછી શું કીધું? વ્યાજ આર, વ્યાજનો દર આર બરાબર 8% છે.
અને વ્યાજ, વ્યાજ એટલે કે આઈ, આઈ બરાબર કેટલું થાય છે? રૂપિયા 960 થાય છે. અને આપણે શું ગોતવાનું? એન એટલે કે વ્યાજની મુદત, મુદત કેટલી છે આપણે શોધવાની. તો સૂત્ર લખશું આઈ બરાબર પી આર એન છેદમાં 100. આઈની જગ્યાએ 960 એમના મૂકી દઈએ. પી, પી એટલે મુદલ કેટલું છે આપણું? મુદલ આપણું 6000, તો અહીંયા આપણે 6000 એમ લખી શકશું. આર, આર કેટલું છે? 8% અને એન આપણે આ શોધવાનું છે અને છેદમાં 100 રહેશે એ એમના થશે. પેલા સરખું સરખું છે ઉડાડી દઈએ, આ 0 0 આ 0 0 ઉડી જાય. હવે વધ્યું શું અહીંયા? 960 બરાબર. હવે આ એન સાથે બંને ગુણાકારમાં, તો 60 અને 8 બે ક્યાં જશે? ભાગાકારમાં. 60 અને 8 એ ભાગાકારમાં, બરાબર. હવે આ 0 0 ઉડી ગયા. હવે 16નો ઘડિયો બોલો તો 16 છ કેટલા થાય? 96 થાય, તો 6 6 ઉડી ગયા. હવે શું વધ્યું? અહીંયા 16 અને અંશમાં 8 વધ્યા, તો આ 16ની જગ્યાએ શું થશે? 8 દુ 16. તો આપણે એન બરાબર કેટલા મળ્યા? 2 વર્ષ. એન બરાબર 2. તો મુદત આપણે કેટલી થઈ? 2 વર્ષ. મુદત બરાબર 2 વર્ષ. દાખલા નંબર 10. એક રકમનું 7%ના વ્યાજના દરે 3 વર્ષનું વ્યાજ રૂપિયા 1680 થાય તો તે રકમ શોધો. તો આપણે આમાં શું શોધવાની છે? મુદલ શોધવાની છે. શું થશે? પેલો આપણે આર આપ્યો છે, વ્યાજનો દર આર બરાબર 7% આપ્યો છે. પછી વ્યાજનો મુદત, મુદત એટલે એન, મુદત એન બરાબર 3. પછી આપણે શું આપ્યું છે? વ્યાજ, વ્યાજ બરાબર કેટલું આપ્યું છે? 1680 રૂપિયા. અને આપણે શું ગોતવાનું? પી મુદલ આપણે શોધવાનું. તો આપણે સૂત્ર મૂકશું આઈ બરાબર પી આર એન છેદમાં 100. હવે મુદલ કેટલું છે આપણો? વ્યાજ કેટલું છે? 1680. એમના મુદલ પી શોધવાનું, એટલે પી એમના આરની જગ્યાએ 7% અને એન કેટલા આપ્યું? 3 વર્ષ અને છેદમાં શું થશે? 100. હવે આ 100 છે આને હારે ગુણાકારમાં જશે, તો 1680 ગુણ્યા 100 બરાબર. અહીંયા પી, પી સાથે બંને ગુણાકારમાં હોય ક્યાં જશે? ભાગાકારમાં. 7 તેરી 21, 1680 ગુણ્યા 100 અને 7 તેરી 21. હવે 21 અઠ્ઠા કેટલા થાય? 21 અઠ્ઠા 168 થાય. તો અહીંયા 21 21 કટ થઈ ગયા, તો પી બરાબર આપણે શું વધ્યું? 8 ગુણ્યા 100 બરાબર અહીં શું મળ્યું આપણને? પી મળ્યું. હવે આ એક શૂન્ય એટલે 8ની જગ્યાએ શું થઈ જશે? 80. હવે 80 ગુણ્યા 1000 કરો એટલે કેટલું મળશે? 8000. મુદલ પી બરાબર 8000.
મુદલ કેટલું મળ્યું આપણને? 8,000. પ્રશ્ન 2, ટકામાં રૂપાંતર કરો. એમાં પહેલો દાખલો 0.02. હવે અહીંયા પોઈન્ટ પછી કેટલા નંબર છે? બે નંબર. તો આપણે શું કરશું? આ પોઈન્ટ દૂર કરવા 2ના છેદમાં 100. જો બે નંબર હોય તો એક સાથે બે શૂન્ય લગાડવાના, એક નંબર હોય તો એક સાથે એક શૂન્ય લેવાનું. હવે ટકામાં રૂપાંતર કરવાનું એટલે આપણે કેટલા વડે ગુણવા પડે? 100 વડે. તો આ 100 100 કટ થઈ ગયા, તો આન્સર આપણો કેટલો થઈ ગયો? 2% થઈ ગયો. ત્યાર પછી 0.05, તો આમાંય પોઈન્ટ પછી એક નંબર અને બે નંબર. પોઈન્ટ દૂર કરવા આપણે છેદમાં કેટલા કરશું? એક સાથે બે શૂન્ય, એટલે 100. ટકામાં રૂપાંતર કરવા માટે આપણે 100 વડે ગુણવા પડે, તો 100 100 કટ થઈ ગયા. આન્સર આપણો કેટલો થઈ ગયો? 5%. ત્યાર પછી 0.5, તો આમાં પોઈન્ટ પછી એક જ નંબર છે, તો આપણે પોઈન્ટ દૂર કરવા માટે કેટલા કરવા પડશે? છેદમાં એક સાથે એક જ શૂન્ય. હવે ટકામાં રૂપાંતર કરવા ગુણ્યા 100, તો આ શૂન્ય શૂન્ય કટ થઈ ગયા. વધ્યું શું? 5 ગુણ્યા 10, તો 5 દાણ કેટલા થશે? 50, તો 50%. આમાં પોઈન્ટ પછી કેટલા નંબર છે? એક જ નંબર. તો પોઈન્ટ દૂર કરવા આપણે શું કરશું? છેદમાં એક જ શૂન્ય, એટલે એક સાથે એક શૂન્ય, એટલે 10 થયા અને ગુણ્યા 100, શૂન્ય શૂન્ય કટ થઈ ગયા. વધ્યું શું અહીંયા? 15 ગુણ્યા 10, તો 15 દાણ 150, તો 150%.